SURAT શહેરમાં સૈયદપુરા વિસ્તારમાં ગત 8મી સપ્ટેમ્બરના રોજ પથ્થરમારાની ઘટનામાં તોફાની ટોળાને ઉશ્કેરનારની ધરપકડ કરવા કોંગ્રેસ નેતા અસલમ સાયકલવાલાએ માંગ કરતો પત્ર SURAT POLICE કમિશનરને લખ્યો. વધુમાં તેઓએ શું કહ્યું, જુઓ.
આજ રોજ POLICE કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોતજીને મારા દ્વારા એક લેખિત રજૂઆત કરવામાં આવી. રજૂઆતમાં મુખ્ય મુદ્દો એ છે કે ગત તારીખ 8/9/2024 રવિવારના રોજ જે સુરતમાં એક કમનસીબ ઘટના ઘટી, શ્રી ગણેશ પંડાલ પર જે બાળકો દ્વારા પથ્થરમારીની ઘટના સામે આવી, તે સમયે પોલીસે તાત્કાલિક તે બાળકોને પોતાની કસ્ટડીમાં રાખ્યા હતા અને એમને સૈયદપુરા POLICE ચોકી ખાતે રાખવામાં આવ્યા હતા. પરંતુ ત્યારબાદ POLICE સામે અવિશ્વાસનું વાતાવરણ ઊભું કરીને જે ટોળા ભેગા કરવામાં આવ્યા POLICE ચોકીની સામે, અને એની અંદર જે જવાબદાર વ્યક્તિઓ હાજર હતા, ભાજપ મહિલા મોરચાના આગેવાન અને એ ઉપરાંત SURAT ઉત્તર વિધાનસભાના ભાજપી ધારાસભ્ય કાંતિભાઈ ભલરે ટોળાને શાંત કરવાને બદલે ટોળાને ઉશ્કેરવાનું કાર્ય કર્યું. કાંતિભાઈ ભલરે તો જાહેરમાં કહ્યું કે કોઈને પણ છોડવામાં નહીં આવશે અને મુસ્લિમોની દાદાગીરી ચલાવવામાં નહીં આવશે, જેના કારણે ટોળામાંથી બુલડોઝર બુલડોઝરના નારા લાગ્યા. એટલે એક પ્રમાણે જોવા જઈએ તો એ જે બનાવ બન્યો એના પછીનો સૈયદપુરા પમ્પિંગ સ્ટેશન ખાતે એ તમામ જવાબદારી એ ભારતીય જનતા પાર્ટીના આગેવાનોની રહી. એમને ટોળાને ઉશ્કેરવાનું કાર્ય કર્યું અને એ ટોળાએ POLICE પર હુમલો કર્યો, લારી ગલ્લાની તોડફોડ કરી, રિક્ષાની તોડફોડ કરી, સામ સામે પથ્થરબાજી કરી. પરંતુ દુઃખ એક બાબતનું છે કે POLICE દ્વારા આજ દિન સુધી એ અસામાજિકોની ધરપકડ એ ગુનામાં કરવામાં આવી નથી. POLICE કમિશનરશ્રીને અમારી આટલી જ વિનંતી છે કે કોઈ રાજકીય પક્ષના ઇશારે કે રાજકીય પક્ષના દબાણમાં કામગીરી ન કરવામાં આવે. અગાઉ સુરતમાં જ્યારે પણ આવા કોમ્યુનલ બનાવ થયા છે, અઠવા POLICE સ્ટેશનની હદ હોય કે સલાબતપુરા POLICE સ્ટેશનની હદ હોય, POLICE તંત્ર દ્વારા સ્થાનિક સ્તરે એક સરખી કામગીરી કરવામાં આવી છે અને અસામાજિક તત્વોના સામે કડક કાર્યવાહી કરીને તેવો દાખલો બેસાડવામાં આવેલ કે આજ દિન સુધી વિસ્તારમાં કોમી બનાવ બન્યા નથી. જો SURAT POLICE આ બનાવની અંદર આવા અસામાજિક લુખ્ખા તત્વોને કોઈ કારણસર રાજકીય દબાણમાં કોઈ કાર્યવાહી નહીં કરશે તો ચોક્કસપણે આવા અસામાજિક તત્વો આવનારા દિવસોમાં શહેરને વધુ બાનમાં લેશે. જેથી ફરી SURAT શહેર POLICE કમિશનરને આપણે એટલી જ વિનંતી છે કે આ બાબતમાં તાત્કાલિક અસરે તટસ્થ અને નિષ્પક્ષ તપાસ કરીને કસૂરવારો સામે યોગ્ય અને કડક કાર્યવાહી.